નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતાનું આકસ્મિક અવસાન થયું છે. સાબરકાંઠાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતાનું આકસ્મિક અવસાન થયું છે. હૃદયરોગના હુમલાથી કરશનભાઈ જે દેસાઈનું મોત થયું છે. હિંમતનગરની કેસરપુરા કંપા શાળામાં ફરજ બજાવતા હતા. કેસરપુરા પ્રાઇમરી સ્કૂલમાં અંગ્રેજી માધ્યમમાં શિક્ષક તરીકે તેઓ ફરજ બજાવતા હતા. હિંમતનગરના કુપ ગામના તેઓ વતની હતા. 53 વર્ષીય કરશનભાઈ અંગ્રેજી વિષયના ટ્રેનર હતા. કરશનભાઈ જે દેસાઈનું અચાનક મોત થતા શિક્ષણ આલમમાં ગમગીની છવાઈ ગઈ છે. ગુજરાત સરકારના અંગ્રેજી વિષયમાં પાઠ્યપુસ્તકમાં લેખક હતા. સાબરકાંઠા જિલ્લામાં અંગ્રેજી વિષયના ટ્રેનરનું અચાનક અવસાન થયું છે, જેને લઈને વતન, સ્કૂલ તેમજ શિક્ષણ વિભાગમાં કરશનભાઈ જે દેસાઈ મોતથી ગમગીની ફેલાઈ ગઈ છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.